બનાસકાંઠાની સીટ પર ગેનીબેન ઠાકોરે આમ તો પહેલેથી જ પોતાના નામની જાહેરાત જે છે તે વાજતે ગાજતે કરી દીધી હતી અને લોકો પાસે મામેરાની માંગણી પણ કરી હતી. લોકોને અપીલ પણ કરી હતી કે બે દિવસ તેમનો રૂડો પ્રસંગ સાચવી લેવામાં આવે અને કહ્યું હતું કે કોઈ હલકું પહોંચું ફોર્મ ભરવા આપણે નથી જઈ રહ્યા, વાજતે ગાજતે લોકસભાનું ફોર્મ ભરવા આપણે જવાનું છે. ત્યારે બનાસકાંઠાની લોકસભા સીટ પર ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થતાં જ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. જોઈએ આ વિડીયોમાં કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
ઓકે બેન, કોંગ્રેસે આપની પર કરોડ જોડો છે, ટિકિટ મળી છે, કેટલી ખુશી અને કેવો માહોલ?
દેવોના દેવ મહાદેવ ધોળેશ્વર મહાદેવના દર્શન આજે આ ચડોતર ગામે કર્યા. કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના છત્રીસે કોમના આશીર્વાદથી ને એમની ભલામણથી કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ એ મહિલા સામે મહિલાને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે, એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે. ત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે મારા અઠ્યાવીસ વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કાંઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે. સરકારની જે યોજનાઓ હોય એ સારા કામ માટે કરીને ક્યાંક સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ અગ્રેસિવ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે, ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં પણ બનાસકાંઠાની છત્રીસે કોમને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને એના એને ટિકિટ આપી છે. અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને, અઢારે આલમને સાથે રાખીને જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને બે હજાર ચૌદમાં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું. એટલે આજે માત્ર ધોળેશ્વર મહાદેવના દર્શન કરી અને આપ સૌએ મીડિયાની પણ માફી માંગુ છું કે બાઇટ આપવામાં એકાદ બે મિનિટ મોડું થયું છે અને કાયમ મીડિયાએ સાથ સહકાર અમને આપ્યો છે લોકોના પ્રશ્નો માટે, આવનાર સમયની અંદર પણ આપશે. ફરી દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. કોંગ્રેસના સૌ કાર્યકરોએ, ગામના લોકોએ ભવ્ય સન્માન કરવા બદલ એમનો પણ સૌનો આભાર.
વાત કરી હતી મતોનું મોમેરું ભરવાની વાત કરી તમે.
આ બનાસકાંઠાની જનતા એ કાયમી ધર્મ પ્રેમી અને બેન દીકરીઓની લાગણી વાળી જનતા છે. ત્યારે આ મામેરું એટલે કોઈ આપણી પરંપરા પ્રમાણે છત્રીસે કોમ કોઈ બેન દીકરીના સારા પ્રસંગ માટે ઉત્સાહના ભાગરૂપે એમના જે કઈ પિયરીય પક્ષે લાગણી વાળા એક આપણે સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે. એટલે મામેરામાં મેં ઘણા એક સ્લોગન સાથે સૂત્ર આપ્યું છે કે બનાસની બેન ગેની બેન. જ્યારે બનાસકાંઠાએ બેન કીધી છે ત્યારે મને સો ટકા બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર, છત્રીસે કોમ ઉપર ભરોસો છે કે જેમ બે હજાર સત્તર ને બાવીસમાં વાવ વિધાનસભાની તમામ સમાજે મામેરું ભર્યું હતું, મતનું મામેરું ભર્યું હતું, એ રીતે સમગ્ર બનાસકાંઠાની જિલ્લાની જનતા છે એ મામેરું ભરી અને એક ગરીબ સમાજની દીકરીને પ્રથમ વખત ઠાકોર સમાજની દીકરીને ઓબીસી ને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓને આધીને, અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠાની જનતા ઉપર, અઢારે આલમ ઉપર મને ભરોસો છે.
બેન, ભાજપ પાંચ લાખથી લીડની વાત કરી છે, આપને જીતનો કેટલો વિશ્વાસ?
આ લોકશાહીની અંદર કોણ કેટલા દાવા કરે પોતાનો સ્વતંત્ર અધિકાર છે. આ અંતે કોઈ પક્ષ દાવો ના કરી શકે, કોઈ વ્યક્તિઓ ના દાવો કરી શકે. બનાસકાંઠાની જનતાને કોને કેટલી લીડથી જીતાડવું, શું કરવું એ જનતા જનાદેશનો જે આશીર્વાદ હોય અને જનતા નિર્ણય કરતી હોય છે. એટલે આવનાર સમયની અંદર અમે એવું નથી કહેતા એ લોકોની જેમ કે અમે પાંચ લાખના હાથે, બનાસકાંઠાની જનતા જે નિર્ણય લઈને અમને આશીર્વાદ આપશે એ અમારા માટે શિરોમણી.
જીતનો કેટલો વિશ્વાસ આપને?
હા, હંડ્રેડ પર્સન્ટ.
સાહેબ, બેન, મહેસાણા મહેસાણા અને પાટણની ટિકિટ નથી જાહેર થઈ.
આ જે કોને ટિકિટ કયા જિલ્લામાં નક્કી કરવી એ પાર્ટીનો નિર્ણય હોય છે અને પાર્ટીનો ટૂંક સમયની અંદર નિર્ણય લઈ લઈશું.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.